संस्कारों के उत्सव से आनंद बरस रहा है। तपोवन की इस धरती पर इतिहास लिखा है। संस्कार नाद हर घर में गूंजे, संस्कार नाद। संस्कृति का ये पावन पर्व। संस्कार नाद, संस्कार नाद। ये राम की पावन भूमि, ये कृष्ण का पवित्र धाम, संतों की तपस्या ने दिया भारत को ये मान। स्वामी नारायण के चरणों की धूल हर श्वास में समाई, गुरुकुल की इस यात्रा ने संस्कृति की लौ जलाई। जीवन के सोलह संस्कार दीपक बनकर जलते, शिक्षा संग संस्कृति जब मिले।
વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમિર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આદરણીય પૂજનીય વંદનીય સર્વે સંતો તથા આજની આ પોથી યાત્રામાં બહુ વિશાળ સંખ્યામાં પધારેલા સમસ્ત હરિભક્તોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજનો આ પોથી યાત્રાનો કાર્યક્રમ, આજે એક સંતના આશીર્વાદ પણ લઈશું અને ત્યારબાદ સંસ્કાર દર્શનમનું ઉદ્ઘાટન પણ કરીશું અને આવતીકાલે પરમ પૂજ્ય મહંત સ્વામીના વરદ હસ્તે આ સંસ્કાર પર્વનો આપણે દીપ પ્રાગટ્ય કરી અને શુભારંભ કરીશું. ભલા ભક્તજનો, બહુ વિશેષ દિવસમાં આપણને ઘણું બધું કરવાનું છે, ઘણું બધું માણવાનું છે અને ઘણું બધું સમજવાનું અને શીખવાનું પણ છે. એટલે આજે પધારેલા સમસ્ત મહેમાનોનું માત્ર આપણે શાબ્દિક સ્વાગત કરીશું અને જેટ જેટલા યજમાનો છે એમને પણ આપણે અંતરથી આવકારીશું. પોથી યાત્રાનો આ પાવન પ્રસંગ ભગવાન સ્વામિનારાયણના પાદારવિંદથી પુનિત થયેલી અને કચ્છમાં સત્સંગનું જ્યાંથી પ્રાગટ્ય થયું એવા કચ્છ સત્સંગની આ પ્રાગટ્ય ભૂમિ મેરાઈવાડી, એના પવિત્ર રજકણોમાં આપણે બેઠા છીએ.
આ વાડી શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજને કૃષ્ણાર્પણ કરવામાં આવી ત્યારબાદ આ વાડીનો આ પહેલો પ્રસંગ છે. અને ખાસ કરીને તપોવન ધામ માટે પચીસ વર્ષ પૂર્ણ કર્યા બાદ રજત જયંતિ મહોત્સવના ઉપલક્ષ્યમાં સંસ્કાર પર્વ નામાભિધાન કરીને ભારતીય સંસ્કૃતિમાં રહેલા સોળ સંસ્કારોને સમજવા અને એને પોતાના જીવનમાં બની શકે તે રીતે વળોગી એને આળોગી લેવું, એ સંસ્કારોને આપણા જીવનમાં સંમલિત કરી લેવા, આ અર્થને સમજવાનો આ એક આપણે પ્રયત્ન કરવાના છીએ. ઘણા બધા પ્રવક્તાઓ આવીને આપણને વિવિધ વાતો કરવાના છે, એટલે દરેક કાર્યક્રમ આપણે સમયસર સત્રની સાથે ચાલીશું. તો આવતીકાલે બરાબર સાત વાગે આ વિદ્યાધામ છે ત્યારે મા સરસ્વતીનો પાંચ દિવસનો હોમાત્મક યજ્ઞ થશે અને એ સરસ્વતી યાગનો શુભારંભ આવતીકાલે સાત વાગે તપોવન ધામમાં જ રહેલી યજ્ઞશાળામાં થશે. સરસ્વતી યાગના યજમાનો આજે દેહ શુદ્ધિ કરી લીધી છે, એટલે આવતીકાલે બરાબર સાત વાગે સંતો યજ્ઞશાળામાં શ્રી ઠાકોરજીનો પ્રવેશ કરાવશે. અને જેટ જેટલા હરિભક્તો આજે સાફા બાંધ્યા છે આ મહોત્સવમાં જેમની યત્કિંચિત પણ સેવા છે એ તમામ હરિભક્તો સવારે આવતીકાલે સાત વાગે ઠાકોરજીના સ્થાપન પૂજન માટે અહીં પધારશે. સાથોસાથ તપોવન ધામ અને તપોવન ગૌશાળાનું ટ્રસ્ટી મંડળ પણ આવતીકાલે સવારે સાત વાગે સ્થાપન પૂજનમાં આવશે અને સજોડે આવવાનું છે. ભૂદેવ આવશે અને આપણા ઉત્સવમાં શ્રી ઠાકોરજી માટેનું સ્થાપન પૂજન વિધિ કરાવશે. સાત વાગ્યાથી આઠ વાગ્યા સુધીનો આ વિધિ રહેશે અને પછી આઠથી પોણા નવ સુધી અલ્પાહાર માટેનો સમય છે અને નવ વાગે આપણે પ્રથમ સત્રનો શુભારંભ કરીશું. આવતીકાલનું પ્રથમ સત્ર થોડું વિશેષ છે. આવતીકાલનો દિવસ એ સંસ્કાર વંદનાનો દિવસ છે. એ સંસ્કાર વંદનાની શુભ શરૂઆત માતા પિતાના પાદાર વિંદથી થાય છે. માતા પિતાનું શું જીવનમાં મહત્વ છે આની વિશેષ વાતો સમજવા આવતીકાલે તપોવન ધામના જેટલા પણ બાળકો છે પોતપોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરી એની વંદના કરશે. આવું એક અલૌકિક દ્રશ્ય આવતીકાલે આપણા સભા મંડપમાં ખડું થશે. તો બરાબર નવ વાગે દીપનો આપણે પ્રાગટ્ય કરીશું, શુભારંભ કરીશું, ત્યારે લગભગ આપણું સત્ર બાર વાગે પૂરું થશે. કથાની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ સાડા નવે થાય.
ત્યારબાદ સવા દસથી સંસ્કાર વંદનાના પ્રવક્તા પૂજ્ય શાસ્ત્રી સ્વામી વિશ્વવલ્લભ સ્વામી અને ત્યારબાદ માતૃપિતૃભ્યામ નમઃ આ કાર્યક્રમના જે આખા સંકલન છે એના ગોર છે શ્રી નંદનભાઈ વૈષ્ણવ ગામ દરશ્રીના, તેઓ આખો એક કલાક સુધી કાર્યક્રમ ચલાવશે, એટલે લગભગ બાર વાગ્યા સુધી આવતીકાલનો કાર્ય રહેશે. અને બધાએ હરિભક્તોને બપોરનો અને સાંજનો ભોજન પ્રસાદ અહીંથી જ આ રસ્તો સીધો આગળ જતો રહેશે, એટલે આપણે તપોવન ધામમાં પ્રવેશ કરીશું અને સીધો જ ભોજનાલયમાં પહોંચી જશું. આ ભોજનાલયમાં જ આપણે પ્રસાદ લેવાનો છે અને પ્રસાદ પણ ગોવ્રતી છે. ગોવ્રતી પાંચે દિવસ આપણને પ્રસાદ પ્રાપ્ત થશે, તો તમામ હરિભક્તો ખાસ પ્રસાદનો લાભ લે. દિવસ દરમિયાન ક્યાંય થાક લાગે તો કિંગ્સબરી ફ્રૂટ એન્ડ વેજીટેબલના ડાયરેક્ટર પરમ ભક્ત હિરજીભાઈ વાલજી હિરાણી એન્ડ પરિવાર તરફથી સામે શેરડીના રસની પણ સરસ મજાની વ્યવસ્થા કરી આપવામાં આવેલ છે. ચાલો, આજે પવિત્ર એકાદશીનો દિવસ છે. સવારે જ પૂજ્યપાદ મોટા મહારાજ શ્રી પૂજ્ય મહંત સ્વામી આદિ સંતો અને બહોળી સંખ્યામાં હરિભક્તોએ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનો ભુજ મંદિર મધ્યે પત્રિકા વિમોચન એવં વિજય ધ્વજ સ્થાપન કર્યું અને આજે આ જ દિવસે બપોર પછી આપણે પોથીયાત્રા કરી છે. તો આ પાવન અવસરો અને દિવસોમાં આપણે આ બે હજાર પચીસનો છેલ્લો દિવસ, આવતીકાલથી બે હજાર છવ્વીસના પ્રથમ દિવસથી આ યજ્ઞનો પ્રારંભ થશે. આ બાજુ જે સામે કક્ષ છે ભાતીગળ પુસ્તક મેળો, જે વીઆરટીઆઈના સહયોગથી ચાલીસ ટકા બમ્પર ડિસ્કાઉન્ટ સાથે આપણા પારંપરિક જે પુસ્તકો છે એ પુસ્તકો અહીંથી મળશે. એમની બાજુમાં જ ગોપદ તપોવન ગૌશાળા દ્વારા જે જે કાંઈ પંચગવ્ય પ્રસાદ બનાવવામાં આવે છે એનો સ્ટોલ રહેશે. એની બાજુમાં જ માતાઓ માટે બાળકોને સ્તનપાન કરાવવાની પણ વ્યવસ્થા ગોઠવેલી છે. અને એની સામે જ આપ જોઈ શકો છો તપોવન તપોવન ગુરુકુળની દિવ્ય ગૌ માતાના દર્શન પણ આપણને પાંચે પાંચ દિવસ અહીંયા થનાર છે. આ યજ્ઞમાં જેમ સરસ્વતી પૂજન છે, સંત પૂજન છે, એમ ગૌપૂજનના પણ જે જે યજમાનો છે તે તે ગૌપૂજનના યજમાનોને અહીંયા ગાય માતાના પૂજનનો પણ સજોડે લાભ મળશે.
આ વખતે પણ પૂજ્ય સંતોના મનમાં એવો કલ્પના હતી કે આપણે ગૌ મહિમા મહોત્સવમાં જેમ ગૌશાળા રાખીએ એમ રાખીએ, પણ થોડો વિચાર બધાએ સાથે મળીને એવો પણ કર્યો કે પચીસ વર્ષની યાત્રામાં ઘણું બધું વીત્યું હોય તો એ વીતેલા દિવસોને યાદ કરી શકીએ એટલે કેટલાક ફોટાઓ નક્કી કર્યા છે જે બંને સ્ક્રીનમાં ચાલ્યા કરશે, એટલે આપ જૂના દ્રશ્યોને વાગોળી શકો અને જૂની સ્મૃતિઓને આપ તાજી પણ કરી શકો. એવો આ પચીસ વર્ષના ઉત્સવમાં સંસ્કાર પર્વમાં એક નાનો પ્રયત્ન પણ થયો છે. સંસ્કારનું જીવનમાં શું મહત્વ છે એ આપણે સમજી અને માણી શકીએ એટલે સો જેટલા આદર્શ સૂત્રો પણ આ સભા મંડપની ઉપર દ્રષ્ટિ કરશો તો તમને વાંચવામાં મળશે. આજે આપણી વચ્ચે બે તારીખના પ્રથમ સત્રના જે પ્રવક્તા છે તેઓ પણ છેક ચેન્નાઈથી શ્રી કે એન રાઘવનજી પધારી ચૂક્યા છે. આજે ચેન્નાઈથી નીકળ્યા અને અહીંયા પહોંચી આવ્યા, લાંબો પ્રવાસ કરીને પધાર્યા છે. એમને પણ હું આ સ્થળે શાબ્દિક રીતે જ આવકારું છું. અને આજના પ્રથમ સત્રના શુભારંભમાં એકાદ વડીલ સંતના રૂડા આશીર્વાદ મળી જાય એટલે આપણો આ ઉત્સવ નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય. ઠાકોરજી આ ઉત્સવમાં આપણી સાથે હર હંમેશ રહ્યા છે. આ પૂર્વે જેટલા આપણે પ્રસંગો કર્યા એમાં ભગવાનના ચમત્કારને જોયો છે અને આજે પણ આપણે જોઈ શકીએ છીએ. વાડાસર સુધી વરસાદ છે પણ આપણે કોરા છીએ. આ ભગવાનની કૃપા છે અને આજ ઠાકોરજી આપણી સાથે છે એનું પ્રગટ પ્રમાણ છે. આનાથી સવિશેષ બીજું પ્રમાણ આપણને આપવું પડે નહીં. તો વડીલ સંતના રૂડા આશીર્વાદ સાથે આપણે આ યજ્ઞનો શુભારંભ કરીશું. તો હું પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી શાંતિપ્રિય સ્વામી, પૂજ્ય સ્વામીએ આ તપોવન ધામનું નિર્માણ કાર્ય ઓગણીસો અઠ્ઠાણું થી બે હજાર સુધીમાં ગંગાજી ઉપર પોતે રહી અને કરાવ્યું છે અને નિર્માણ પછી પોતે પડદાની પાછળ જતા રહ્યા છે. હાલમાં સ્વામી વિલે પાર્લે વિશ્રાંતિ ભવનના સંચાલક તરીકે એટલે કે ત્યાંના મહંત તરીકે ત્યાં હરિભક્તોને ખૂબ પોષી રહ્યા છે, ત્યાં સેવા આપી રહ્યા છે. પૂજ્ય સ્વામી આ ઉત્સવમાં પધાર્યા છે. અમારા મંડળના તમામ નાના સંતો માટે તેઓ પ્રેરણારૂપ છે. ત્યારે આ ઉત્સવમાં આપણને સૌને પ્રેરણાત્મક અને ભગવાનને આપણે સાથે રાખી અને આ ઉત્સવ નિર્વિઘ્ન પૂરો કરી શકીએ એવા રૂડા આશીર્વાદ આપવા માટે પધારશે પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી શાંતિપ્રિય સ્વામી.
કરુણામય ચારુલોચનમ શરણાયાત જનાર્તિમોચનમ પતિતોધરણાય તત્પરમ સહજાનંદ ગુરુમ ભજે સદા. આપણા ઈષ્ટદેવ અક્ષરધામાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન, આ સભામાં આદરણીય વંદનીય વડીલ સંતો, યુવાન સંતો, આ સભામાં ઉપસ્થિત આ પર્વના યજમાનો, સહયજમાનો, આ પર્વના ઉત્સવમાં લાભ લેવા માટે, આનંદ માણવા માટે પધારેલા ગામના, દેશ દેશાંતરના હરિભક્તોને હેત ભર્યા જય સ્વામિનારાયણ. એ જય સ્વામિનારાયણ. ટકોરની તો જરૂર હોય હોય ને હોય. આ શ્રીજી મહારાજે આ સંપ્રદાયની જ્યારથી સ્થાપના કરી ના ત્યારથી મહારાજે સંકલ્પ કર્યો હતો અને મહારાજને ખબર જ હતી કે આ સત્સંગમાં ટકોરની તો જરૂર રહેશે, રહેશે ને રહેશે. દરેક શાસ્ત્રો તમે વાંચો, સત્સંગી જીવન ખોલો, સત્સંગી ભૂષણ ખોલો, ભાગવત ખોલો, તો એમાં વક્તા છે ને એ શ્રોતાને સાવધાન કરે અને વારે વારે એમ કે હે પ્રતાપસિંહ રાજન, હે પરીક્ષિત, હે જ્યેષ્ઠજીત, આવું સંબોધન કરે. તમે જો કે શાસ્ત્રો બધા સાંભળો જ છો, પણ એક નોંધ લીધી છે તમે, આ શાસ્ત્રમાંથી શીખવાનું બહુ ઘણું હોય. સત્સંગી જીવન શાસ્ત્ર ખોલો અને એનું શ્રવણ કરો, એમાં જરાક ડોક્યું કરો, નિરીક્ષણ કરો, તો સુવ્રત મુનિ એના વક્તા છે અને શ્રોતા કોણ છે? પ્રતાપસિંહ રાજા. કોણ છે? પ્રતાપસિંહ રાજા. સત્સંગી ભૂષણ શાસ્ત્ર ખોલો તો એના વક્તા છે વ્યાપકાનંદ સ્વામી અને શ્રોતા છે જ્યેષ્ઠજીત રાજા. અને ભાગવત ખોલો તો એના વક્તા છે સુખદેવજી અને શ્રોતા છે કોણ છે? પરીક્ષિત રાજા. આ કથા કોણ સાંભળી શકે? રાજા હોય ઈ. અને કલ્યાણ કોનું થાય? રાજા હોય એનું.
બરાબર ને? હા પાડો છો કે ના? રાજાનું જ કલ્યાણ થાય, બીજાનું કલ્યાણ થાય નહીં. રાજા કોને કહેવાય? પ્રજા ઉપર જે નિયંત્રણ મેળવી શકતો હોય, પ્રજાને નિયમમાં રાખી શકતો હોય એને રાજા કહેવાય. એમ જે ઇન્દ્રિયોને નિયમમાં રાખી શકે, ઇન્દ્રિયોને આ જગતમાંથી વાળી અને આ પ્રાંગણમાં લાવી શકે એને રાજા કહેવાય. બાકી કહેવા તો રાજા હોય ને ઇન્દ્રિયોનો ગુલામ હોય એ કઈ રાજા કહેવાય? અને એનું કલ્યાણ થાય? તમે બધા રાજા છો. આજે ઇન્દ્રિયોને જીતી, ઇન્દ્રિયોના ઘોડાને આજે આ તપોવન ભૂમિ, આ મેરાઈવાડીની અંદર તમે આ લાવ્યા છો. આ તમે બધા રાજા છો અને તમે બધાય કલ્યાણને પાત્ર છો. જો આજે મેરાઈવાડીથી આ સુંદર પુસ્તક યાત્રાનો પ્રારંભ થયો અને આ ગુરુકુળ તપોવન ગુરુકુળને પચીસ વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે આ સુજ્ઞ સંતો, સુજ્ઞ ટ્રસ્ટી મંડળ, એમણે બહુ સુંદર એવો સંકલ્પ કર્યો કે આપણે એવું કાર્ય કરીએ કે આ જગતમાં જે વિલિપ્ત થતું જાય છે એને ઉજાગર કરીએ. આ સંસ્કારો ભૂલાતા જાય છે અને ફેશનના રૂપમાં જે ઉજવાય ને આપણી મૂળ સંસ્કૃતિ ભૂલાઈ જાય છે એ પાછી ઉજાગર થાય, તાજી થાય. આવા એક શુભ સંકલ્પ એમ જેમણે કર્યો છે એવા સુજ્ઞ સંતો અને ટ્રસ્ટી મંડળને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. અને ભક્તો, આ ઉત્સવનું નામ જ કેવું છે? સંસ્કાર પર્વ. આ સંસ્કાર જીવનમાં શું કામ કરે છે? સંસ્કાર છે એ જીવનમાં અગત્યના છે. અને મહારાજે આ સંસ્કારો જ્યારે રેડ્યા છે ને ત્યારે સત્સંગમાં આવું આ ભાઈ સુખ મળ્યું છે આપણને. હવે આ સંસ્કારો ભૂલાય નહીં. અને સંસ્કાર વિના શોભા નથી. શોભા શાનાથી છે? સંસ્કારથી છે. અમે ટાંઝનિયા ગયા હતા. ટાંઝનિયા અમારા ગોપાલભાઈ ભેગા હતા અને એક અને સુરતથી એક હરિભક્ત આવ્યા હતા. એ અમે કંઈક પધરામણી ગયા ત્યારે અમારે ભેગા હતા. એમાં એક સુરતના હરિભક્તએ ખીચામાંથી એક આવડો પથ્થર કાઢ્યો ખીચામાંથી. તે મને એ વિચાર થયો કે આ ખિસ્સામાં કેમ રાખ્યો હશે આવો પથ્થર? પછી પૂછ્યો, ભાઈ આ ખિસ્સામાં રાખવાનું કારણ શું? તો કે સ્વામી આની કિંમત કેટલી તમે આણી શકો, માપી શકો? મેં કહ્યું આ પથ્થરની શું કિંમત હોય? તો કે સ્વામી આટલો આ પથ્થર આઠ લાખ રૂપિયાનો લઈને આવ્યો છું. શું બતાવ્યું? આઠ લાખ રૂપિયા. મેં કહ્યું શું છે? એક સ્વામી આ હીરો છે, આ ખાણમાંથી નીકળેલો છે. હવે આના ઉપર સંસ્કારો થશે એટલે એમાં ચળકાટ આવશે અને આ આઠ લાખમાં લીધો છે એ એંશી લાખ કરશે. વિચાર કરો ભાઈ, આ સંસ્કાર થાય છે એક પથ્થર ઉપર તોય એ ચમકી જાય છે અને એની કિંમત વધે છે. એમ ભક્તો આ જીવનમાં જ્યારે આવા સંસ્કારો થાય છે ને ત્યારે એમાં એ આત્મામાં એવો ચળકાટ આવે છે. જે વિધિપૂર્ણ જે સંસ્કારો થાય છે તો આત્મામાં એવા. અને જેમ જેમ જ્યારે ઘનશ્યામ મહારાજનો જન્મ થયો અને જેમ જેમ સંસ્કારો થતા ગયા, જેમ જેમ સંસ્કારો થતા ગયા, એમ ઘનશ્યામ મહારાજમાં એ પ્રકાશ ઓજાસ એ તો જો કે એમાં હતો જ, પણ આ લોકની દ્રષ્ટિએ મહારાજે બતાવ્યું કે કેટલો કેટલો એ કામ કરતો જાય છે. એમ ભક્તો આ આ સંસ્કાર છે. એ સંસ્કાર એ આ દરેક હરિભક્તોના જીવનમાં, પેઢીઓમાં, કુટુંબમાં, પરિવારમાં આ સંસ્કારો ઉતરે અને સંસ્કારે યુક્ત એ આ બધોય સત્સંગ રહે એવી નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરી અને આપણું જે આ કાર્ય છે નિર્વિઘ્ને પૂર્ણ થઈ જઈ રહ્યું છે. પ્રારંભ નિર્વિઘ્ને થયો છે અને એની નિર્વિઘ્નતા એ પૂર્ણતા થાય એવી નરનારાયણ દેવના ચરણોમાં અને આપ આ સભામાં બેઠેલા મુક્તોના ચરણોમાં વંદન સહિત જય સ્વામિનારાયણ.
પૂજ્ય સ્વામીએ આપણને ખૂબ રૂડા આશીર્વાદ પણ પાઠવ્યા અને સાથોસાથ આ ઉત્સવ કેવી રીતનો હશે અને આ ઉત્સવનું મંડાણથી માંડીને શું વિચારો સાથે જોડાયેલા છે એની પણ સ્પષ્ટતા કરી અને છેલ્લે આ ઉત્સવની નિર્વિઘ્ન પરિપૂર્ણતા માટે શ્રી ઠાકોરજીને આપણે બધાને સાથે રાખીને પ્રાર્થના પણ કરી. આવો આવતીકાલે સવારે સાત વાગે, થોડું શિયાળાનો સમય હશે, થોડું વહેલું થતું હશે, પણ સાત સવા સાત મોડામાં મોડા સાડા સાતે આવી જજો. હું એનાથી પછી બહુ મોડું ન થાય એનું અનુસંધાન રાખીશું. જેટલા પણ આ ઉત્સવમાં હરિભક્તોએ સેવા કરી છે કોઈ પણ પ્રકલ્પમાં, એ બધા જ હરિભક્તો સ્થાપન પૂજનમાં રહે. આવતીકાલે આપણે કેટલાક વિમોચનો કરીશું. આ પવિત્ર તીર્થભૂમિ ગંગાજી અને મેરાઈવાડીની વચમાં આપણે બેઠા છીએ. કેટલા આપણી પોતાની જાતને આપણે ધન્ય ભાગ્યશાળી માનીએ તો એ મેરાઈવાડી અને ગંગાજીનું આપણને આબેહૂબ દર્શન કરાવતું એક સરસ મજાનું તખતો તૈયાર કરાવ્યો છે, એનું આવતીકાલે અનાવરણ કરીશું. તથા એક પુસ્તક કે જે સંસ્કાર પરિચય કરીને એનું પણ આવતીકાલે અનાવરણ થશે પૂજ્ય મહંત સ્વામીના વરદ હસ્તે. તો પ્રથમ સત્ર આપણા માટે અતિ આહલાદક, ઘણું બધું જાણવા અને માણવાનું અને કેટલાક પ્રસંગોને વાગોળવાનું પણ રહેશે. અત્યારે અહીંયા આ સત્રને બહુ જાજુ લાંબુ નહીં કરીએ, અહીંયા જ આપણે પૂર્ણ કરીશું. અને આ સત્ર વિરામ લેશે એટલે તમામ સંતો તથા દાતાશ્રીઓ, પધારેલા મહેમાનો અને તમામ હરિભક્તોએ સામે સંસ્કાર દર્શન કે જ્યાં સોળ સંસ્કારની બહુ ટૂંકી પણ બહુ વિસ્તૃત, બહુ ડેપ્થથી, લગભગ છેલ્લા દોઢથી બે મહિનાથી આમાં બહુ મહેનત કરી છે. કારણ કે કેટલાક પ્રદર્શન એવા હોય કે આપણને ખબર હોય ફટદીન થઈ જાય. આ પ્રદર્શન આખું અલગ રીતનું, કેવી રીતે લોકો સુધી આપણી વાતને પહોંચાડવી બહુ અઘરી લાગતી હોય. તો બિન અનુભવી ટીમ, કારણ કે આમાં અમારો આખો શૈક્ષણિક સ્ટાફ જોડાયેલો છે કે જેમનું કામ ભણાવવાનું હોય. આ સોળ સંસ્કાર અલગ પ્રક્રિયા, પણ એમને ખૂબ મનોમંથન કરી અને અમારા શાળાના નિયામક શ્રી નયનભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ આ સંસ્કાર દર્શન તૈયાર થયું છે. ત્યારે હમણાં પૂજ્ય સંતો એનું ઉદ્ઘાટન કરવા પધારશે. મહોત્સવના મુખ્ય યજમાનશ્રીઓ, સહ યજમાનશ્રીઓ, તપોવનધામ અને ગૌશાળાનું ટ્રસ્ટી મંડળ તથા આ ઉત્સવમાં યત્કિંચિત પણ કોઈએ સેવા કરી છે તે સમસ્ત હરિભક્તો બધા જ અહીંયા પ્રદર્શનના ઉદ્ઘાટનમાં જોડાઈશું. બાર ખંડ બનાવ્યા છે. બારે બાર ખંડની અંદર મુખ્ય અને સહ યજમાનશ્રીઓ એક એક ખંડમાં એક એક પરિવાર સાથે ઊભા રહેશે અને એક એક ખંડમાં ટ્રસ્ટીઓ પણ રહેશે. અને ઘણા એવા અમારા યજમાનો છે કે જેમને ઘણી બધી સેવાઓ આ પચીસ વર્ષ દરમિયાન કરી છે, પણ તેવા ટ્રસ્ટીઓને પણ, તેવા દાતાઓને પણ આ પ્રદર્શન ખંડના ઉદ્ઘાટનમાં ખાસ હાજર રહેવા અને એમની સાથે જોડાવા ભાવભર્યું આમંત્રણ પણ છે. અત્યારે હું ગવૈયા સ્વામી શ્રીજીનંદન સ્વામીને વિનંતી કરીશ, સ્વામી ધૂન બોલાવશે અને ધૂન પૂર્ણ થયા બાદ અહીંથી સંતો પહેલા નીકળશે, ત્યારબાદ આપણે હરિભક્તો પણ સંતોની સાથે રહી અને સંસ્કાર દર્શનમનું ઉદ્ઘાટન કરીશું. મોડે સુધી સંસ્કાર દર્શનમ ચાલુ રહેશે. ઘણી વખત એવું સભામાં બેઠા હોય અને પ્રદર્શન જોવા ન જઈ શક્યા હોઈએ તો એમના માટે આપણે આજે જ ઉદ્ઘાટન કરી લઈએ એટલે કાલથી સત્ર લાંબુ ન થાય. અત્યારે અહીં ભગવાનના મંગલમય નામ ઘોષની સાથે વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.
શ્રીધરમ સર્વદેવેશ્વરં ભક્તિધર્માધ્વજં વાસુદેવમ માધવં કેશવમ કામદામ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠ સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.